ભાજપમાં જોડાશે વિધાનસભા ચૂંટણીમાં લેપજી ઠાકોરે અપક્ષુ ઉમેદવારી નોંધાવી હતી ત્યારે ભાજપમાંથી બળવો કરી લેવજી ઠાકોર અપક્ષ ચૂંટણી લડ્યા હતા જો ફરી પારછા ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે વિધાનસભા ચૂંટણીમાં લેપજી ઠાકોરને મળ્યા હતા પિસ્તાલીસ હજારથી વધુ મત તો લેવજી ઠાકોર ફરી એકવાર ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે ડીસામાં લેપજી ઠાકોર ભાજપમાં જોડાશે વિધાનસભા ચૂંટણીમાં લેપજી ઠાકોરે અપક્ષુ ઉમેદવારી કરી હતી

જે મત મત છે તે મેળવ્યા હતા ખાસ કરીને જો વાત કરવામાં આવે તો એક તરફ કોંગ્રેસે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને ઠાકોર ને મેદાને ઉતાર્યા છે તો બીજી તરફ હવે ભાજપને ઠાકોર નેતાની જરૂર છે જેના કારણે જ આ લેફજી ઠાકોરને ફરી એકવાર પક્ષમાં લેવાની આ કવાયત હાથ ધરાઈ છે જી આભાર તમામ જાણકારી આપવા માટે